આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
ઝાલોદમા પાર્ક XUV 300 ગાડીમાં લાગી આગ, ગાડી બળીને ખાખ. ઝાલોદના પોલીસ સ્ટેશનની સામે પાર્ક કરેલી XUV 300 ગાડીમાં કોઈ ટેકનિકલ ખામીના કારણે એન્જિનના આગળના ભાગમાં આગ લાગી હતી. આગ લાગતા XUV 300 ગાડી બળીને ખાખ થઈ ગયેલ હતી. આશરે બપોરે 1થી 1:30 વાગ્યાના સમય દરમિયાન ઝાલોદ નગરના પોલીસ સ્ટેશનની સામે પાર્ક કરેલી ગાડી નંબર GJ 20 AH 6385 XUV 300 ગાડીમાં કોઈ ટેકનિકલ ખામીના કારણે ઓચિંતી આગ ભભૂકી ઉઠી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ગાડીમાં બેસેલા બે કોઈ વ્યક્તિ સાથે કોઈ અણબનાવ બનેલ ન હતો. જાણવા મળેલ વિગત મુજબ ઝાલોદ નગરના મુવાડાથી વસૈયા પરિવાર જાન લઈ ફતેપુરા મુકામે જઈ રહેલ હતો. તે દરમિયાન પોલીસ સ્ટેશનની સામે જ XUV 300 ગાડી આગળની બાજુથી અચાનક સળગવા લાગતા ગાડીમાં બેસેલા લોકો ત્વરિત ગાડીમાંથી ઉતરી ગયેલ હતા. તાત્કાલિક નગરપાલિકાનું ફાયર ઘટના સ્થળે પહોંચી ગયેલું હતું અને ગાડીમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. ખંજના કુમારી ડામોર, બ્યુરો ચીફ, દાહોદ, પંચમહાલ.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.